નમસ્કાર ખેડૂત મિત્રો, Mahesh Rajpuriya યુટ્યુબ ચેનલ ઉપર આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આપણે આજે ચત્રાલા ગામે ફોજાજી ધર્માજી માળી, જે પ્રગતિશીલ ખેડૂત છે, એમની મુલાકાતે આવ્યા છીએ. તો ચલો આપણે એમની રૂબરૂ મુલાકાત કરીએ, એમને કઈ રીતે ખેતી કરી છે અને શું શું વાવેલ છે, તો એમની જાણકારી લઈએ. નમસ્કાર ફોજાજી.
રામ રામ સાહેબ, રામ રામ.
આજે જે તમે આ ખેતી કરી છે તો એના વિશે થોડી માહિતી આપો, કઈ રીતે મલ્ચિંગમાં અને કઈ રીતે વાવ્યું છે. પહેલાંથી સ્ટાર્ટિંગથી શરૂઆતથી તમે આની માહિતી આપો.
ખેડૂત ભાઈઓ રામ રામ બધાને. હવે આ ખેતી મલ્ચિંગ અને ટેટી અને મરચાં, આ મલ્ચિંગમાં પવાર સાહેબના પાદરથી લગભગ આઠ વર્ષ પહેલાંથી મને ટ્રેનિંગ આપી, એનાથી હું તૈયાર થયો અને અત્યારે એટલું બધું ફળ આવે છે કે ટેટી અને મરચાં ઢગલમ ઢગલા થાય છે.
તો ફોજાજી, તમને આજે ટેટી અને મરચાં વાયા બરોબર, તો પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે અમને ટેટી અને મરચાંની અંદર કેવી આવક થઈ રહી છે અને મરચાં પણ કેવા છે. તો અમે કેમેરામેનને કહું તો મરચાં બતાવે.
જુઓ તો ખરી સાહેબ, ઢગલે ઢગલા મરચાં, ધણી ખુશ, પાલટી વેણવાવાળી ખુશ. જુઓ સાહેબ, ધનાધન છે. ખેડૂત વેણ તો થાકે છે, એક કે ફેરે પાંચસો કરોડ હાથમાં આવે.
હમ હમ
આ મારા સાહેબને હું આપું છું.
તો તમે જોઈ શકો છો કે આ મરચાં એકદમ બેસ્ટ ક્વોલિટીના છે અને સ્વાતિ ગ્રીન સ્લીમનું બિયારણ વાયેલું છે ફોજાજીએ. અને ફોજાજી, તમે પણ ખેડૂત મિત્રોને કહો અને આ રીતે મલ્ચિંગ અને ઇન્ટરક્રોપ કરવાનું ચાલુ કરે.
ખેડૂત મિત્રો, મરચાં અને ટેટી એવી જગ્યાએ જ લાવવું તો આપણને થોડુંક સારું સારું પ્રોડક્શન મળે અને રોપા લાવે મરચાંના તો થોડો મજબૂતવાળા હોવા જોઈએ કે રોપો કેવી રીતે તૈયાર થાય. રોપાને તૈયાર કરવું, નાનેથી દોણો વાવવો, નાનેથી મોટો કરવો, એને ગરમીમાં લઈ જવાનો, ગરમીથી સોય લાવવાનો, એનો રોપો તૈયાર કરીને ખેડૂતના ખેતરમાં આવે તો બહુ સારામાં સારો થાય. અને એમ જય ગોગા નર્સરી મારું નામ પડે છે અને જય ગોગા નર્સરીનું જ છે મારે, તો મેં રોપા બનાવીને આલે. પણ અત્યારે માલ આવ્યો જોઈ લો, અત્યારે એકદમ છોટો છોટી દેખાય, મરચો દેખાતી નથી, પણ જો અંદાજ તમે જોશો તો સોનું આવેલું છે, એકદમ સોનું છે, નજીક લો, એકદમ સોના જેવું માલ આવેલો છે સાહેબ. તો ખેડૂત મિત્રોને કે ખૂબ સારું લાગે અને થોડી સારી મહેનત કરો તો સારામાં સારું કામ થાય. અત્યારે હું તો બહુ ખુશ છું. ભાવ તો સારા હોય કે ન હોય પણ માલ અટઘળ ઉતરે છે, ટેટી પણ સારી છે. અને તમે જુઓ, દસથી બાર માણસોને હું રોજી રોટી કાયમી ખાતે આલું છું.
તો મિત્રો, તમે જોયું, આજે ફોજાજી ધર્માજીની માળીની મુલાકાતે આપણે આવ્યા હતા અને એમને મલ્ચિંગની અંદર એમને જે આ મરચાં કર્યા છે, બરોબર, તો એ ખરેખર બહુ સારી આવક મળી રહી છે. તેમજ એમને બારથી પંદર વ્યક્તિઓને, લેડીઝ માણસોને એમને વ્યવસાય પણ પૂરું પાડવાનું કામ કર્યું છે. તો ખરેખર ખૂબ ખૂબ આ બાબતે એમને ધન્યવાદ આપું છું અને ફોજાજીને પણ કહું છું કે તમારા બિયારણ કઈ જગ્યાએ મળશે અને કઈ કઈ રીતે અને કઈ જગ્યાએથી આપણે મેળવી શકીએ એ વિશે પણ થોડી માહિતી આપે.
સાહેબ, ગઈ જય ગોગા નર્સરી મારું નામ પડે છે અને જય ગોગા નર્સરી હું બિયારણ બનાવું છું. પણ જ્યારે રોપા તૈયાર કરી અને ધણીના ખેતરમાં આલું છું, જ્યાં સુધી હું જવાબદાર રાખું છું કે ધણીના ખેતરમાં કદાચ રોપો ડેમેજ ન થાય. અને હું કેટલા માણસોને રોજીરોટી આલું છું, તમે કેમેરામાં જોઈ લો કેટલા માણસો હાલમાં દસથી પંદર માણસો મારા ખેતરમાં કામ કરે. એટલી ટેટી અને મરચો ભગવાન એટલી બધી આલી છે ને કે વેણ તો થાકું અને વેચતો જ થાકું છું.
તો મિત્રો, દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે ફોજાજી ધર્માજી માળીના ફાર્મ ઉપરથી અને આ જે મરચાં જોઈ રહ્યા છો ખરીદવાનો આગ્રહ રાખો અને સારું બિયારણ ખરીદો તો આપણની આવક ડબલ થઈ શકશે.
હા હા, અરે હજી દૂર છે, તમે નદીમાં આવ્યા ને, હજી નદી તો ઘણી મોટી છે, આવવાના હજી.
નરેન્દ્ર મોદી સાહેબ તેમજ આપણા રાજ્યપાલ તેમજ ભૂપેન્દ્રભાઈ પટેલ જે આપણા મુખ્યમંત્રી છે, એમનું ડબલ ફાર્મિંગનું જે સ્વપ્ન છે એ સાકાર થશે.
અરે સાત કિલોમીટર છે, સાત કિલોમીટર. હા, હજી બીજું ગામ આવશે, ત્રીસરું ગામ આવે પછી આવશે.
અને તો આ પ્રસંગે બધા ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય ભારત માતા કી જય.